જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta અને કથામાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગૌરી વ્રતનું શા માટે અનેરું મહત્ત્વ છે એ અંગેની ઝાંખી આ વિડીયો થકી કરીએ. અષાઢ મહિનો વ્રત ઉપવાસનો મહિનો છે. અષાઢી બીજ, રથયાત્રા, ગૌરી વ્રત, જયા પાર્વતી વ્રત, દેવશયન એકાદશી, ગુરુ પૂર્ણિમા, ચાતુર્માસ એમ બધું આ મહિનામાં આવે છે. અષાઢ સુદ અગિયારસથી પૂનમ એમ 5 દિવસ ગૌરી વ્રત, મોળાકત વ્રત કરવામાં આવે છે. ગૌરી વ્રત કુંવારી કન્યાઓ કરે છે. આ વ્રતના પ્રભાવથી કુંવારી કન્યાઓને ભવિષ્યમાં મનગમતા પતિની પ્રાપ્તિ થાય છે. શિવપુરાણમાં વર્ણિત કથા પ્રમાણે પર્વતરાજ હિમાલયની પુત્રી માતા પાર્વતીએ શિવજીને પતિ રૂપે પામવા માટે ગૌરી વ્રત તથા જયા પાર્વતીનું વ્રત કર્યું હતું. આ વ્રતોના પ્રભાવે જ તેમની મનોકામના પૂરી થઈ હતી. સામાન્ય રીતે કન્યા 5 વર્ષની થાય પછી સળંગ 5 વર્ષ ગૌરી વ્રત કરે છે અને ત્યારબાદ સળંગ 5 વર્ષ જયા પાર્વતી વ્રત કરે છે. ગૌરી વ્રતમાં જવારાનું પૂજન કરવામાં આવે છે. જવારા પૂજન પાછળનો મહિમા એવો છે કે અષાઢ મહિનો વરસાદનો મહિનો ગણાય, ત્યારે પ્રકૃતિમાં એક નવા પ્રાણ ઉમેરાય છે, ધરતી હરિયાળી બને છે. તેના પ્રતીક રૂપે માટીના એક પાત્રમાં 7 પ્રકારના ધાન્ય જેમ કે જવ, ઘઉં, તલ, મગ, તુવેર, ચોળા અને ચોખા વાવીને જવારા ઉગાડવામાં આવે છે. વળી આ જવારાને પાર્વતીનું પ્રતીક પણ માનવામાં આવે છે, જ્યારે નાગલા શિવજીનું પ્રતીક મનાય છે. રૂની પૂણીને કંકુ વડે વચ્ચે વચ્ચે રંગી તેમાં ગાંઠો વાળી નાગલા બનાવવામાં આવે છે. આ નાગલા જવારાને અર્પણ કર્યા પછી બંને એટલે કે શિવ પાર્વતીનું પૂજન કરવામાં આવે છે. વ્રત દરમિયાન કુંવારી કન્યાઓ સૂર્યોદય થતાની સાથે શૃંગાર કરીને જવારા, નાગલા અને પૂજાપાને એક થાળીમાં લઈ સમૂહમાં શિવાલયમાં જાય છે. જવારાને નાગલા ચડાવીને કંકુ ચોખા દ્વારા ષોડશ ઉપચારે પૂજા કરે છે. શિવલિંગને જળ અર્પણ કરે છે. પૂજા કર્યા પછી તેઓ મનગમતો ભરથાર, અખંડ સૌભાગ્ય અને સંતતિ પ્રાપ્ત થાય તેવી પ્રાર્થના કરે છે. ગૌરી વ્રતને મોળાકત એટલા માટે કહેવામાં આવે છે કે આ વ્રત દરમિયાન મીઠું નથી ખાવામાં આવતું અને 5 દિવસ મોઢું મોડું રાખવું પડે છે. વ્રતના 5મા દિવસે જવારાઓનું નદી કે જળાશયમાં વિસર્જન કરીને રાત્રે જાગરણ કરવામાં આવે છે. જાગરણ દરમિયાન માતા પાર્વતીની ઉપાસના કરાય છે. છઠ્ઠા દિવસે વ્રતની પૂર્ણાહુતિ થાય છે. સતત 5 વર્ષનું વ્રત પૂરું થયા પછી તેની ઉજવણી કરવામાં આવે છે, જેમાં કન્યાઓને જમાડી સૌભાગ્યની વસ્તુઓ અને અન્ય વસ્તુઓની ભેટ આપવામાં આવે છે. વ્રત દરમિયાન સખીઓ સાથે મળી અને ગીતો પણ ઉત્સાહપૂર્વક ગાય છે. તો આપ સૌને આ ગૌરી વ્રતની હાર્દિક શુભેચ્છાઓ.